તું હજી નાનો છે, બાયલ ચાવડો દગાખોર છે. તું ગાયુંનું ધણ વારીને જા, હું હમણાં જ બેયને જોઈ લઉં છું.
અરે નહીં મામા નહીં, વાતું વાતુની વેળા કરશું તો વાતુમાં ને વાતુમાં બાયલ ધણ વારીને વયો જાશે. માટે તમે ધણ વારીને એક બાજુ ઊભા રહો, હું હમણાં જ બાયલને પૂરો કરું છું. જો તમે પાછા ના જાઓ તો તમને તમારા ભાણેજ માંગડા વાળાના સોગંદ છે.
ભાણેજ, તું સોગંદ દેશ એટલે જાઉં છું અને જતા જતા એટલું કહેતો જાઉં છું કે બાયલ ચાવડો દગાખોર છે, જોજે હો ભાણેજ, એની સાથે જેતીને યુદ્ધ કરજે. માટે ભાણેજ, જય સૂરજ દાદા.
મામા તમે ચિંતા ના કરો, હું પણ એક રજપૂતનું સંતાન છું.
આવ માંગડા આવ, તારી જ રાહ જોઈને અહીં ઊભો હતો. માંગડા, આ યુદ્ધની અંદર તને ત્રણ ઘા આપું છું. તારા ત્રણ ઘાના મરદનો એક જ ઘા, માટે થઈ જા હોશિયાર.
અરે અરે બાયલ, તું મને એ ત્રણ ઘા આપ, પણ તને આ ત્રણ ઘા નહીં, એક જ ઘામાં તને હતો નતો કરી નાખીશ. બાયલ તું આવસ ઘણે દૂરથી, અરે બાયલ તું આવસ ઘણે દૂરથી, તારું મોઢું ભર્યું છે ખાંડનું, ગુફા છે સિંહની, ઘર નથી રાંડી રાંડનું.
અરે તું ઠઈકો ઇસ ખાડા ખબોચિયા, તું ઠઈકો ઇસ ખાડા ખબોચિયા, આ સમુદ્ર ઠેકો તારે વાર છે.
અરે બક બક કરમાં તું બાયલા, આગળ વધી ક્યાં જાય છે? અરે બક બક કરમાં તું બાયલા, આગળ વધી ક્યાં જાય છે? તારી જિંદગીનો વાયદો હમણાં જ પૂરો થાય છે.
તો તલવાર મારી ચકમકે રુધિર તારું ચાખવા, આ તલવાર મારી ચકમકે આજ રુધિર તારું ચાખવા. આવી જા રણયુદ્ધના મેદાનમાં જેઠા વાળાનું નામ રાખવા.
આવ બાયલ, મારી સામે આવ.
આવ આ દાંતણવરના પાણી માપી લો.
હે સુરજ દાદા, બાયલને મારતા મારો એક ઘા ખાલી ગયો. કાંઈ વાંધો નહીં બાયલ, હજુ મારી પાસે બે ઘા છે, માટે થઈ જા હોશિયાર.
આવ અજમાવી લે તારી તાકાત.
માંગડા, તારા બબે ઘા તો ખાલી ગયા.
દાદા, બાયલને મારતા મારા બબે ઘા ખાલી ગયા, પણ બાયલ કઈ વાંધો નહીં, મારી પાસે એક ઘા હજી બાકી છે, માટે થઈ જા હોશિયાર.
અરે થઈ જા મરદ. માંગડા, આ યુદ્ધમાં તારે ત્રણેય ઘા ખાલી ગયા.
હા બાયલ, તને મારતા મારતા મારા ત્રણ ત્રણ ઘા ખાલી ગયા, પણ બાયલ તારી પાસે એક જ ઘા છે. અસલ મર્દનો દીકરો હોય તો એક ઘા એવો કરજે કે માંગડા વાળાના બે કટકા થાય. જોજે હો બાયલ, દગો ના કરતો.
આવ માંગડા આવ, મેદાનમાં આવી જા, આવી જા.
આ મારી સામે.